ચોરવાડ ખાતે ગઈકાલે તારીખ 31ના રોજ વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડા તેમજ અખિલ ગુજરાત મચ્છીમાર મહામંડળના પ્રમુખ અને વેરાવળ સમસ્ત ખારવા સમાજના અધ્યક્ષ કિશોરભાઈ કુહાડાના વરદ હસ્તે ચોરવાડમાં ઝુંડ ભવાની માતાજીના મેળાનું ઉદ્ઘાટન કરી ખુલ્લો મૂક્યો હતો. આ મેળાની વિશેષતા એ છે કે અહીં ભક્તો 5 દિવસ સુધી ઝૂંપડા જેવા ટેન્ટમાં રહેશે અને માતાજીની આરાધના કરશે. વેરાવળ સમસ્ત ખારવા સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ચોરવાડ ખાતે ચોરવાડ ઝુંડ ભવાની માતાજીના મેળાનું આયોજન કર્યું છે. 5 દિવસ યોજાનાર મેળાનું ઉદ્ઘાટન કરવા ખારવા સમાજના અધ્યક્ષ કિશોરભાઈ કુહાડાએ કર્યું હતું. વેરાવળ પાટણના હજારો સંખ્યામાં ખારવા સમાજના પરિવારો ચોરવાડ ખાતે 5 દિવસનું રોકાણ કરશે, જેમાં ઝૂંપડા જેવા 3000થી વધુ ટેન્ટ બનાવવામાં આવ્યા છે. અદ્યતન બંગલાઓમાં રહેનારા ખારવા સમાજ સામાન્ય માણસની જેમ અહીં 5 દિવસ સુધી રહે છે. સાથે જમવાની, રહેવાની સુંદર વ્યવસ્થા ખારવા સમાજ દ્વારા કરવામાં આવે છે. તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો, રાસ ગરબા સહિતના કાર્યક્રમ પણ યોજાય છે અને તારીખ 4/9 અને ગુરુવારના રોજ માતાજીને પૂજા ચડાવવામાં આવશે. મેળાના ઉદ્ઘાટન પ્રસંગે વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડા, અખિલ ગુજરાત મચ્છીમાર મહામંડળના પ્રમુખ અને વેરાવળ સમસ્ત ખારવા સમાજના અધ્યક્ષ કિશોરભાઈ કુહાડા, ઉપપટેલ બાબુભાઈ આગિયા, ઉપપટેલ ગોપાલભાઈ ફોફંડી, મંત્રી નારણભાઈ બાંડિયા, ખારવા સમાજના આગેવાનો તથા ભવાની માતાજી મંદિરના પૂજારી સહિત સાથે જોડાયા હતા. આ મેળામાં સમસ્ત ખારવા સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પોતાના ટેન્ટ બાંધી તેમાં રહી મેળાનો લાભ લે છે. સાથોસાથ ભવાની માતાજીની પૂજા અર્ચના, આરતી તેમજ રાતે બહેનો દ્વારા રાસ ગરબાની રમઝટ બોલાવવામાં આવે છે. તેમજ મેળામાં ભાદરવા સુદ એકમના બુધવારે સવારે સૌપ્રથમ જીતુભાઈ તથા કિશોરભાઈ કુહાડા દ્વારા પૂજા વિધિ કર્યા બાદ તમામ લોકો પૂજાપો ચડાવશે. ત્યારબાદ ભાદરવા સુદ બીજના દિવસે મેળાનું સમાપન થશે. શ્રાવણ વદ તેરસથી ઝુંડ માતાજી મંદિરના સાનિધ્યમાં આ મેળો યોજાય છે, જેમાં ખારવા સમાજના ભાઈઓ, બહેનો, વડીલો સહિત દરેક લોકો માથું નમાવી માતાજીની પૂજા અર્ચના કરે છે. ત્યારબાદ મચ્છીમારો દરિયા ખેડવા જાય છે. ઝુંડ ભવાની માતાજીનું આ પ્રાચીન મંદિર લાખો ભક્તોની આસ્થાના કેન્દ્ર સમાન છે અને અહીં નવરાત્રિ સહિતના ઉત્સવો પણ માતાજીની આરાધના સાથે ઉત્સાહભેર ઉજવવામાં આવે છે. વિપુલ પોપટ, Porbandar Times.
Veraval સમસ્ત ખારવા સમાજ દ્વારા વર્ષોની પરંપરાગત જે ભવાની માનો મેળો થાય છે, જૂન ભવાની માનો, એનો આજે તેરસના દિવસે ઓપનિંગ કરવામાં આવ્યું. જે ઓપનિંગ અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ શ્રી કિશોરભાઈ મોહનભાઈ કુવાડાના વ્રત હાથે કરવામાં આવ્યું અને રિબિન કાપી અને જે આ ધાર્મિક અને સાંસ્કૃતિક મેળો છે ખારવા સમાજનો, જે વર્ષોની પરંપરાગત 450-500 વર્ષથી ચાલી આવતો, એનો આજે મેળાનો પ્રારંભ કર્યું છે. અને આજથી ચોરવાડનો જૂન માતાજીનો મેળો શરૂ થયો છે. અને જે વર્ષોની પરંપરાગત જે પૂજાપો ચડાવે છે એ પૂજાપાની તારીખ 4 તારીખે છે ને બુધવારે ખારવા સમાજ દ્વારા પૂજાપો ચડાવવામાં આવશે. એટલે વેરાવળના તમામ ભાઈઓ બહેનો, ખારવા સમાજના લોકોને આ તારીખ યાદ રાખવાની છે કે આપણો એકમના દિવસે, એકમ અને 4 તારીખ અને બુધવારના દિવસે પૂજાપો ચડશે મા ભવાનીનો. એની બધાએ નોંધ લેવી. જય મા ભવાની. શું અમારી વર્ષોની પરંપરાગત અંદાજે અમે જે વડીલોના મોઢે સાંભળીએ કે 450થી 500 વર્ષથી આપણી ચોરવાડ જૂન ભવાની માનો મેળો કરીએ છીએ. ને મને ખ્યાલ છે કે અમે ગાડામાં, જે બળદ ગાડામાં જતા લાઇટે નહોતી ત્યારના અમે જઈએ છીએ ને અમારે આ પરંપરાગત મેળો ચાલે છે. અને તેરસના દિવસે આનું મેળાનું ઓપનિંગ થશે. અમારા અખિલ ગુજરાત માછીમાર મહામંડળના અધ્યક્ષ અને ખારવા સમાજના અધ્યક્ષ કિશોરભાઈ કુંવરાના હાથે અને મેળાનું તેરસના દિવસે પ્રારંભ થશે. અને મેળો આ મેળો છે એ ખારવા સમાજની પરંપરાગત ચાલે છે અને આ મેળા 5થી 6 દી ચાલશે. અને આ વર્ષે 2 અમાસ છે તો મને એવું લાગે છે કે 7 દિવસ મેળો ચાલશે આ. ને માતા ભવાનીના સાનિધ્યમાં આખા ખારવા સમાજ ઉલ્લાસથી ને રાસ ગરબાથી આ ઉત્સવ મનાવે છે અને માતાજીની કૃપા અમારા પર રહી છે. સમાજ દ્વારા અહીંયા પાણીની સુવિધા, સફાઈની સુવિધા, લાઇટની સુવિધા, તમામ સુવિધા અહીંયા કરવામાં આવે સમાજ દ્વારા. અને બધાને પ્લાસ્ટિકના ટેન્ટોમાં રહી અને અહીંયા રહે છે બધા છોકરા સહિત, બાલ છોકરા, આખું પરિવાર અહીંયા રસોઈ પણ અહીંયા બનાવે છે. આ વર્ષોની પરંપરા છે ને જાણે જુઓ ને કે માછીમારો 5 દિનનો એન્જોય કરતા હોય ને એવું. મેળાની તૈયારી જ્યારે શ્રાવણ મહિનો બેસે ને ત્યારથી જ અમારી તૈયારી ચાલુ થઈ જાય, કેમ કે અહીંયા ઝાડવા ઉગી ગયા હોય તેની સફાઈનો ટાઈમ લાગે અમને, પછી લાઇટ કનેક્શન લેવું પડે જીબીમાંથી, અને જેટલી એટલી ફોર્માલિટી હોય પોલીસની ને એ અમે કરીએ છીએ. અને એક મેસેજ ખાસ યુવાનોને હું આપવા માગું છું કે આપણે મેળો આપણો માતા ભવાનીનો છે એટલે એમાં ધામધૂમથી મેળો કરવાનો છે. તો આપની પોતાની જે ગાડીઓ છે, બાઇક હોય, કાર હોય, એના કાગળિયાની ઝેરોક્ષ રાખવાની, આગળ પાછળ નંબર રાખવાના, કાયદો વ્યવસ્થા જાળવવાની આપણી જવાબદારી છે. કેમ કે આપણો જ મેળો છે અને ગાડીઓ, ખાસ કરીને ગાડીઓ આરામથી ચલાવવાની છે, જેથી કોઈ એક્સિડન્ટનો બનાવ ન બને. બસ આપણે માતાજીના સાનિધ્યમાં માતાજીને પ્રાર્થના કરવા જઈએ છીએ તો ધામધૂમથી મેળો કરવાનો છે. એટલે બધા ખારવા સમાજના યુવાનો, ભાઈઓ, બહેનો, માતાઓ બધાને વિનંતી છે કે આપણે ગાડીઓના કાગળિયા ગાડીમાં રાખવાના, આગળ પાછળ નંબર રાખવાના અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે એની ખાસ ધ્યાન રાખવાનું.
આ અમારે પરંપરાગત મેળો માતા ભવાનીનો થાય છે અને જે ભાદરવાની એકમ આવે ત્યારે એકમ માતાજીનો પૂજાવો ચડે ત્યારે સમગ્ર ગુજરાતમાંથી અને ખાસ કરીને અમારા વેરાવળમાંથી જેટલા મિત્રો હોય એ લોકો અહીંયા આવે છે, માતાજીના દર્શન કરે છે અને તમામ લોકો માતાજીના દર્શન કરીને ધન્ય થાય છે, અહીંયા પ્રસાદ લે છે. તો મારી ફરી વિનંતી છે મારા મિત્રો બધાને કે તમે આવો, માતાજીના દર્શન કરો અને અમારા મહેમાન બની જાઓ.